નમસ્કાર મિત્રો સ્વાગત છે આપણી બેન બનાવી પ્રેમિકા સામાજિક કાર્યકર્તા મનસુખભાઈ રાઠોડે કર્યું પર્દાફાશ વાયરલ કર્યું કોલ રેકોર્ડિંગ આ કોલ રેકોર્ડિંગ સોશિયલ મીડિયામાં ખૂબ વાયરલ થઈ રહ્યું છે તો મિત્રો તમારું શું કેવું છે આ ભુવા વિશે કોમેન્ટમાં જરૂર જણાવજો તો મિત્રો તમે પણ સાંભળો આ કોલ રેકોર્ડિંગ એ પેલા જો મિત્રો તમે મારી ચેનલ માં નવા હોય તો મારી ચેનલ ને સબસ્ક્રાઇબ કરો અને મારો વિડિયો તમને ગમે તો લાઈક કરવાનું ભૂલતા નહીં જય માતાજી મિત્રો એટલે હું પ્રોબ્લેમ હું ભુવાઈ હું કર્યું છે કહી દયો ને ભવો મારે ઘરવાળી ને અત્યારે તો એને પ્રેમ દાળ માં ફસાવી મારે એને ટૂટા છેડા કરાવી ને અરે અરે પા કુજે તમારી બાઈ એરે પ્રેમ કર્યો છે હા અરે તો એને એનું રેકોર્ડિંગ બેકોર્ડિંગ છે એનો કોલ રેકોર્ડિંગ છે ફોન માં વાત કરતી હોય હા તો ઈ રેકોર્ડિંગ મોકલો ના ભુવા કઈ માતાજી નો ભુવો છે હું તો ખબર નથી મને પણ એ આવતો અમારા ઘરે મારા બે મારી ઘર વાળી મોટી બેન છે ને એ લઇ ને આવતી એને એ ત્રણ એ આપડે આપડે કઈ સમાજ માંથી બોલો છો તળપદા કોળી થી અમે તળપદા કોળી છો બરાબર હાલો કઈ હવે બીજો નંબર બીજો પછી આ ભૂવો છે એ કઈ સમાજનો છે એ કોળી છે હા અને ઈ કયા ગામનો નો ભૂવો છે રાજકોટ નો છે મેં એમની તમને ડિટેલ મોકલી છે બધા પણ તમે વ્હોટ્સઅપ માં જોયું નથી હા પણ એ પછી મને તમારે બધા પુરાવા દેવા પડે ભાઈ પુરાવા નહી દીધા હોય તમે

મેં એને ના પાડી કીધું અમારે એવું નથી કરવું ભાઈ જે હોય એ માતાજી ની મેહરબાની થી ભાઈ ને delivery ચાલુ જ હતી ને એ તો બધી કેટલી આવત પછી એ તો ગમે ત્યાં દીકરો આવી જાય કારણ કે એ કોઈ કુદરતી હોય એ કઈ કોઈ ફુવા કીધે દાણા જોઈએ દીકરો થોડો આવે ઈયા એ દાણા જોવા શરૂ કર્યું ભાઈ દોઢ વર્ષ થી દાણા જોતો બરોબર ત્રણ મહિના પેલા પાંચ છ મહિના પેલા મારા ઘરે પાછી દીકરી નો જન્મ થયો બરોબર એ ભગવાન ના લીધે બરોબર એ ભવાની પ્રેમ જાળ માં ફસાઈ ગઈ મારી ઘરવાળી અને ભાગી જવા લાગીના રેકોર્ડિંગ ફોર છે કોલ રેકોર્ડિંગ ઈ રેકોર્ડિંગ બધા આમાં મોકલો ને હા આમાં અત્યારે જ મોકલી દીધું હાલો એટલે આજ ના જ તમારો તમારો ફોટો મોકલો હા અમારો ભુવા ના નંબર દયો ને એ લઈ તો ભાઈ બોલ પેન ન દેવાય ભુવાના નંબર છે ને બધા એને ફોન બંધ કરી દીધા મેં મે પોલિટીકાસ કર્યો ને એટલે બધા નંબર બંધ કરી દીધા આખરા તો એકાઈ નંબર નઈ મળે

એ ગઈ નવરાત્રી માં ભાણી ગઈ પછી એને મને વાત કરી કે પપ્પા એ કે તમે કામે વયા ને પછી કે આવડા દાદા છે ને એ અહિયાં આવે અને તમે કેમ પથારી માં હોવો એમ કે મમ્મી ને હારે એવી રીતના ના હોવે કે કપડા ને પછી એને મારી છોકરી ભાળી ગઈ ને પછી એમ મને ખબર પડી મને ક્યાં ખબર હતી નકર તો અત્યાર લગી એમ કેતો કે મારી નાની બેન છે મારી નાની બેન છે એમ કેતો એ કઈ કઈ વાંધો નઈ તમે તમારો ફોટો મોકલો અને આ ભુવાનો ફોટો હોય જેનો ફોટો મોકલો ને ભુવાનો હોય હા હા હાલો ફોટો મોકલો અને તમારી બાઈ હારે જે ભુવા એ વાતું કરી છે ને એનો રેકોર્ડિંગ મોકલો હા અને મેં તમને વિડિયો નાખેલો છે સાહેબ વિડિયો વિડીયો આ નંબર માં નાખ્યો હા આ નંબર માં નાખેલો હાલો અત્યારે પાછું હાઈ કરી નાખો ઓલા માં જોઈ લો હા હા એ દીપક હાલો ક્યાં છો રાજકોટ કેમ રાજકોટ તો આયા નથી ના કા ত আটা দুলা হলে নিয়ে হুন তার বাজি বাজু মাে বা্যাপা হু তোফোন কেমন তা পা উইথ তোমার পানা আছে বলো নাও কর রাজ করো করো

હા હા બોલ તો એને કેજો ને અમારું કામ હવે અમારા કોને કહેવાનું আমাৰ একাদো tension লে বহা হয় তাৰমানে কাপোৰো নাই জানো busy হে নহয় কালি আৰু নহয় বাৰু মই আজি বৌ বৌৰা মানে কেতিয়াও ওলাই নাথাকো দেই হে হে কও কি কেতিয়াও ওলাই নাথাকো দেই অ মেকি তুমি মেকি তুমি

હું આમાં જ કરું પણ બધા ના પાડે કે અમારું નામ આવ્યું હોય તો એમ કે બધાય હા હવે આમાં તમે ક્યાં કરો ને તમારી હારે હોય તો મારેથી બધું હેનું ટેન્શન હમ તો તો ટેન્શન ટેન્શન પાસે હું તારો ભારવાના જેવું મને તો હા કાલે આવતી રે વાડી આવતી આજે તમે ક્યાં છો વાડી જ છું તો હું કે ઘરે આવતું છું તારા બાપા ને કઈ વાત કરી હવે એટલું કામ કરી નાખો હું કે નું કે વાડી આવતું ને બાપા તું હું આવું ઘર કોટે કોટો મારું જીવ બાર તું હે હેલો હેલો મને કઈ ખબર છે કે તારે એને હોય ને તો તું આ કે આયા રેતી ના હોય કે તારે કે હોય ને તો તું ઈ કે એવું કરતી હોય મારે આ રેવું હમ કે હું કરું એટલે તું મારી હારે સરખી નથી એટલે તું એવું કરે કોને મેં ઓલા પાહે માર માર લીધો કોઈ થોડું દે મને ટેન્શન દેવું છે કાકુ તો તમને ટેન્શન છે તમે તો કેવા છો તો બધું સરખું થઈ જાય તો કરી નાખો ને હું તમને એમ કહું પણ તું જ આવતું છે ને હા તો બોલું થાય તો હું આવી બસ હા તો અહીં આવતું છે રમ કરે હા હો પેલા રેખા ઘરે જાજે

हां तो आते हैं तो मैं सुबह-सुबह मैं उठ पाई है हां पर एक लेट से आने है हां बोलो हां तो मैं जाऊंगा को हां तो मैं जाऊंगा को हां मैं लूं मैं तो तुम्हें क्या समझा दूं ऊपर बोलो

હા એને ફોન કરીને પાછો આમાં ફોન કરો ને કરું પાછો હા તરત તરત માં દેવા આવ એને પૂછી લે ક્યાં કરે એમ હા તો જલ્દી હો ઉતાર રાખજો હેલો હા બોલો છે હમ છે મારા ઘરે

તમારી ધીરુબંધ વાળી એટલે આવતો એવું જ ક્યાંક કરવું તારે નહીં એટલે હું નીયા ધીરુબઈ વાળી આવું બસ ત્યાંથી નો જ આવવા આવું હા બોલ હા તેવું ને વાત આ હા તારા ઘર પાસે ભોગવાળી હોય છે

ત એમ રેવો જો ને કે ઓલી દુકાને ગઈયા કાકે મેકી દીધો તો હું કરો જવાબ ન દે એટલે સીધો કપાયે જઈને ફોન પર આત્મા ગાડી રાખી એક કોર આત્મા ગાડી એક કોર ફોન એક કોર ટ્રાફી હા હા તે દુકાને ગઈ ઘડે ચેરું રાખો રે તો મે કીધા વગર ના કેમ વઈ આ ગયા હ કીધા વગર ના કેમ વઈ આ ગયા

હા પેલો કેસ તું એવો હો હા હા હો હા તું પેલો કેસ આવો હો કે તું મને બહુ યાદ કે મને ગમતી ગમતી હોય તો યાદ કરવાની હોય ને કે થોડી યાદ કરું હા નકર વાતે નો થાય કોઈ દિયર તો ખબર છે ને હા તારા સિવાય કોઈ નઈ મારે જોઈ ને તો સોનું જોઈ બીજું કોઈ નો જોઈ તેમ રાખજો બોલ

તમારા હમ બસ મેકુને તો હે તમને મેકુને તો તમારા હા માખી જિંદગી રાખીશ તમારે એવું લાગશે તો તમારી રિયા નાયન તો સોકાય તો સોકાય તો ચોકાય તો હું તારો સપનું આપણે પૂરું કરીશ બસ મને મારા લાડુની વાત તો છે મારે આમાં થાય એમ નથી કાલે ઓલા મોકલજો તાય વાંધો તો ના બરાબર આ આઈ